ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિએ વ્યસન મુક્તિ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું અને કાર્યક્રમનું સ્ટેજ સંચાલન હિતલબેન પંચાલે કર્યું હતું સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ભાપડી ખાતે એબીવીપી અને શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ દશરથભાઈ દરજી સહિત શાળા પરિવારના ઉપસ્થિતમાં નિબંધ લેખન સ્પર્ધા યોજાતા પ્રથમ દ્વિતીય તૃતીય ક્રમના સ્પર્ધકોને પ્રમાણપત્ર અને પેન આપી સન્માનિત કર્યા હતા અને શાળાના પ્રિન્સિપાલ છગનભાઈ દેસાઈ સહિત શાળા પરિવારની ઉપસ્થિતિમાં વકૃત્વ સ્પર્ધા યોજાતા સ્પર્ધકોને પ્રમાણપત્ર ને પેન વડે સન્માનિત કર્યા હતા જોકે ભાપડી અને ભારોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં કાર્યક્રમ ઇન્ચાર્જ તરીકે કોશા અધ્યક્ષ રહ્યા હતા આ પ્રસંગે શાળા પ્રિન્સિપાલ નિશાળા સહિત એબીવીપી ગુજરાત પ્રદેશ કારોબારી સદસ્ય રાજેશભાઈ જોશી થરાદનગર સહમંત્રી વકીમભાઈ દવે થરાદનગર કોષા અધ્યક્ષ અરવિંદભાઈ પુરોહિત એબીવીપી ટીમના કેમ્પસ અધ્યક્ષ મંત્રી તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી યુવા દિન નિમિત્તે યોજાયેલા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો